ભુજના ચર્ચમાં નાતાલની પ્રાર્થના સાથે ઉજવણી કરાઈ. ખ્રિસ્તી ભાઈ બહેનોએ એકબીજાને નાતાલ પર્વની શુભેચ્છાઓ પાઠવી. ક્રિસમસ ટ્રી તથા ચર્ચને શણગારવામાં આવ્યા. આજે નાતાલ છે. આજે ભુજના ચર્ચમાં સૌ ખ્રિસ્તી ભાઈ બહેનોએ પ્રાર્થના કરી હતી અને બાઇબલના વચનો સાંભળ્યા હતા અને સહપરિવાર ઉપસ્થિત રહી ચર્ચમાં પ્રાર્થના બાદ એકબીજાને નાતાલના પ્રસંગે શુભેચ્છાઓ પાઠવી હતી. ન્યૂઝ ટીમે ભુજના બે ચર્ચમાં જઈ અને અહેવાલ લીધો છે, જે અહીં રજૂ છે.
મારું નામ રીતેશ એમ ક્રિશ્ચન અને હું આણંદ સીએનઆઈ ચર્ચનો મેમ્બર છું અને અહીંયા Bhuj સીએનઆઈ ચર્ચમાં આજે વચનની સેવા માટે હું આવ્યો હતો. અને બાય પ્રોફેશન હું સોશિયલ વર્કર છું અને સાથે સાથે આ રીતે સેવાઓમાં પણ હું ઇન્વોલ્વ છું. અને આજે જે પ્રસંગ છે એ નાતાલ, અને નાતાલનો જે પ્રસંગ છે એ માત્ર ક્રિશ્ચિયન સમુદાય માટે નથી, એ આખી દુનિયાની માટેનો સંદેશો છે. કારણ કે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો જન્મ એ કોઈ એક સમુદાય માટે નહીં, કોઈ એક જાતિ માટે નહીં, પરંતુ આખી દુનિયાની માટે, પૃથ્વીના દરેક દરેક વ્યક્તિને માટે એમનો જન્મ થયો. અને એ જન્મ એટલા માટે થયો કે એમનું બલિદાન અપાય. એમણે સ્વેચ્છાએ પોતાના જીવનનું બલિદાન આપ્યું અને એ બલિદાનના પછી, બલિદાન તો બધા આપે, પરંતુ પોતે બલિદાન આપ્યા પછી એમણે મરણની પર વિજય પ્રાપ્ત કર્યો, પોતે મરણની પર પુનરુત્થાન પામ્યા અને પુનરુત્થાન પામ્યા પછી કેટલાય દિવસો સુધી એ જ લોકોને એમણે દર્શન દીધા અને મળીને પછી તેઓ આકાશમાં ગયા અને આજે પણ તેઓ સ્વર્ગમાં છે. આજે પણ તેઓ આપણી માટે એ જ પ્રેમ રાખી રહ્યા છે.
મારું નામ સ્ટેલા છે અને હું એક હાઉસવાઈફ છું અને અહીંયા ભુજમાં 92થી અમે છે. મારા હસબન્ડ ડૉક્ટર કશ્યપ બુચ, તેઓ અહીંયા સિવિલ સર્જન તરીકે જોબ આપતા હતા. અત્યારે અદાણી મેડિકલ ઓફિસરમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે છે. મારી દીકરી પણ છે કે જે બેંગ્લોરમાં છે, ઇન્ટરવેન્શનલ કાર્ડિયોલોજિસ્ટ, અને ત્યાં એ ફેલોશિપ કરી રહી છે. આ ચર્ચ બહુ જ ઐતિહાસિક, 170 વર્ષથી પણ વધારે જૂનું ચર્ચ છે અને એક મિશનરી પરિવારે બાંધ્યું હતું. આપ જોઈ શકો છો કે એમના પત્નીની કબર પણ આ કેમ્પસમાં છે અને આ ચર્ચની અમે ખૂબ જાળવણી કરીએ છીએ. આટલું બહુ જૂનું ઐતિહાસિક ચર્ચ આપ જોઈ શકો છો. અને અમે આજે ઈસુ ખ્રિસ્તને વિશ્વાસ કરીએ છીએ, અમારો પ્રભુ કે જે આ સમસ્ત માનવ જાતને માટે આ દુનિયામાં આવ્યા અને એમણે જન્મ લીધો એટલા સારું કે જે કોઈ એમના પર વિશ્વાસ કરે એમનો નાશ ન થાય પણ એમનું અનંત જીવન મળે, એમના આત્માનો બચાવ થાય અને એટલા માટે ઈશ્વર આ દુનિયા પર આવ્યા. એટલે અમે
મારું નામ ડેવિડ છે. હું સીએનઆઈ ચર્ચ Bhuj સાથે જોડાયેલો છું. હું જીકે જનરલ હોસ્પિટલમાં બ્લડ બેંક ડ્રાઈવર તરીકે નોકરી કરું છું. ક્રિશ્ચિયનો માટે આ સૌથી મોટામાં મોટો તહેવાર ગણી શકાય. સૌથી મહત્વપૂર્ણ અને મોટો તહેવાર છે. અમે લોકો બધા ભેગા થઈ દર રવિવારે ભેગા થતા જ હોઈએ છીએ, પણ આ રવિવારે ખાસ સેલિબ્રેશન કરતા હોઈએ છીએ પ્રભુ ઈસુના જન્મદિન નિમિત્તે.
પ્રિય મિત્રો, આજે ક્રિસમસ એટલે નાતાલની શુભેચ્છા બધાને પાઠવું છું. ખાસ કરીને Bhuj સેન્ટ મેરીઝ ચર્ચના ફાધર જોશી ભુજના બધા મિત્રોને Christmas, happy Christmas and happy new યરની બધાઈ બધાને આપું છું. ક્રિસમસ એટલે શું આપણે બધા જાણીએ છીએ. નાતાલ 25મી ડિસેમ્બરમાં અમે ખ્રિસ્તી લોકો અને બધા આખા વિશ્વમાં આ ઉજવીએ છીએ. આ એક विश्वास है कि हमारे प्रभु क्रिस्त इस धरती पर मानव रूप धारण करीने जन्म लिया है और खास करके उद्धारण के लिए, मानव जाति की उद्धारण के लिए जन्म लिया है और एक अवस्था में जन्म लिया, गरीब अवस्था में जन्म लिया, ताकि सभी को एक साथ, उनके जन्म में सभी को एक साथ मिलाएं। और संदेश यही है कि परमेश्वर सभी को एक साथ प्रेम करते हैं। और हमारे क्रिसमस की तैयारी 25 दिन की है और 1 दिसंबर से शुरू होते और 24 दिसंबर के शाम को अर्थात 12 बजे हम इसकी त्यौहार मनाते हैं। 24 दिन के रात ठीक 12 बजे हम प्रभु यीशु के जन्म की त्यौहार मनाते हैं। और खास करके हम 9 बजे से शुरू होते हैं प्रार्थना। उसके बाद सिर्फ ठीक 12 बजे हम लोग हैप्पी बर्थडे जीसस का बोलते थे और फिर सभी को केक कटिंग करके सभी को केक बांटते हैं और आपस में हम सभी को हैप्पी क्रिसमस की बधाइयाँ देते हैं।
આમ ખ્રિસ્તી ભાઈ બહેનોએ નાતાલની ઉજવણી કરી હતી.
વીજળીનો સમજણપૂર્વકનો ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે. ઉર્જા સંરક્ષણ ગૃહિણીઓ, ખેડૂતો અને ઉદ્યોગપતિઓ દ્વારા કઈ રીતે થઈ શકે તેની સમજણ અને સૂચનો. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ ગ્રાહક સુવિધા કેન્દ્ર 180023315533 toll free. Visit us www.pgvcl.com. આ ચિત્ર જુઓ અને વીજ કરંટથી કઈ રીતે બચી શકાય તે જાણો. થોડીક જાગૃતતા, જિંદગીભરની સલામતી. વીજ સુરક્ષા પ્રથમ. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, Bhuj.